સાળંગપુરના સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે દાદાને હીરા જડિત ચાંદીના વાઘા અને સિંહાસનને કાચના મહેલના થીમનો શણગાર કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો અને કાળી ચૌદસ નિમિત્તે યોજાનાર યજ્ઞની તડામાર તૈયારીને અંતિમ ઓપ આપવામાં આવ્યો હતો. હવે જોઈએ સાળંગપુર AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના મંદિર ખાતે હીરાજડિત ચાંદીના વાઘા અને સિંહાસને કાચના મહેલની થીમનો શણગાર કરવામાં આવ્યો હતો. કષ્ટભંજન હનુમાનજી મંદિર સાળંગપુર ખાતે આજે દીપાવલી અને નૂતન વર્ષના સફરમાં તહેવાર નિમિત્તે દાદાને ડાયમંડ વાઘાનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો અને કાચના મહેલની થીમનો શણગાર પણ કરવામાં આવ્યો હતો. સવારે 5:45 કલાકે કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી અથાણાવાળા દ્વારા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ અન્ય આરતી પણ કરવામાં આવી હતી. હીરાજડિત વાઘા પહેરાવવામાં આવ્યા હતા. ખાસ કરીને કષ્ટભંજન દેવના મુગટમાં 7,000 અને કુંડળમાં 3,000 હીરા લગાડવામાં આવ્યા હતા. સાળંગપુર મંદિરને આ વાઘા વડતાલ મંદિરના પીઠાધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદ દાસજી સહિત મહંત પુરાણી વિષ્ણુ પ્રકાશ દાસજી તથા હરિપ્રકાશ દાસજી સ્વામી દ્વારા અર્પણ કરવામાં આવ્યો હતો. આ સુવર્ણ વાઘાનું સંપૂર્ણ કાર્ય સાળંગપુર મંદિરના કોઠારી સ્વામી વિવેકદાસજી સ્વામીના દેખરેખ હેઠળ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને મોટી સંખ્યામાં લોકોએ આ દર્શનનો લાભ લીધો હતો. 24 જેટલા મોરના ડિઝાઇન કરવામાં આવ્યા હતા અને વાઘામાં જયપુરી રોડિયમ લગાડવાના કારણે આ વાઘા આજીવન એટલા ચમકતા રહેશે તેવો પણ આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.